હમણાં કોઈ રાજનીતિમાં જોડાવાનો કોઈ વિચાર નથી મારે.
તો કેમ રાજકીય સંપર્કો સીધી રીતે અરવિંદ કેજરીવાલથી માંડીને તમામ લોકો તમારો સંપર્ક કરી રહ્યા છે?
કેજરીવાલ સાહેબના ભાઈ અમારા ઈસુદાન ગઢવી સાહેબ છે, એ દિલ્હી ગયા હતા હમણાં બે ચાર દિવસ પહેલાં, તો એમણે ત્યાં ચર્ચા કરી હશે કે ભાઈ વિક્રમ ઠાકોર ત્યાં બહુ સારું કામ કરી રહ્યા છે, ભાઈ ફિલ્મ લાઇનમાં પણ બહુ સારું નામ નામ છે એમની, એ સમાજના પણ દરેક સમાજના પણ સારા ચાહીતા છે. તો કેજરીવાલ સાહેબને થયું છે કે ચલો ભાઈ વિક્રમભાઈ જોડે વાત કરીએ, તો પછી એમની જોડે મેં વાત કરીને એમણે કીધું કે ક્યારેક દિલ્હી આવો તો આવો, આપણે મળી. જ્યારે મુદ્દો ઉઠાવ્યો તો કોઈ એવું કોઈ રાજનીતિ કરવા માટે કે એના માટે મેં ઉઠાવ્યો જ નહોતો, પણ મુદ્દો ફક્ત ને ફક્ત કલાકારો માટે આ મુદ્દો ઉઠાવ્યો હતો. અને મુદ્દો એટલો એનું પેલું એ થયું કે ભાઈ મીડિયાવાળાથી લઈને બધા સમાજનાથી લઈને બધા કલાકારોથી લઈને બધા એ મુદ્દાને મોટો બનાવી દીધો અને પછી એમાં રાજકારણ જોડાઈ ગયું, એવું થયું. ઘણા બધા એવા સામાજિક કાર્યકરો છે જે પહેલાં બહુ સારા કાર્યો સમાજના કરતા હતા અને જ્યારે રાજનીતિમાં જોડાઈ ગયા પછી એમનું લક્ષ્ય પૂરું થઈ ગયું એમ સમાજના કાર્ય કરવાનું છોડી દીધું ને બસ નેતા બની ગયા. તો એવું બી થતું હોય છે. તો એવું જરૂરી નથી કે ભાઈ રાજકારણમાં જઈને પછી આપણે સમાજની સેવા કરીએ, ના, અમુક કોઈના કારણે કોઈના દબાણથી પણ નથી કરી શકતા, એવું બી એવું બી બની શકે છે. તો એનાથી તો સારું એ વસ્તુ કહેવાય, ચલો ભાઈ રાજકારણથી બહાર રહીને આપણે સમાજની સેવા કરીએ તો એમાં કોઈનું દબાણ પણ ના હોય ને આપણે આપણી રીતે બધાનું જે જે બની શકે આપણે સેવા કરી શકીએ.
મારી વિનંતી છે વિક્રમભાઈને પણ કે આ પ્રકારનો વિષય આ લોકશાહીની પદ્ધતિમાં આખી જે પ્રક્રિયા છે, રાજ્ય ચલાવવાની, વહીવટ ચલાવવાની જે પ્રક્રિયા છે, અને આ બજેટ સત્ર અતિ મહત્ત્વનું સત્ર, અને એ સત્રમાં જો એમને હાજરી આપી હોત નાના મોટા વિવાદ સિવાય તો મને ખૂબ આનંદ થાત. ને હજુ પણ કાલનો દિવસ છે, મારી એમને વિનંતી છે, આવો આપ અધ્યક્ષશ્રીને મળી અને પ્રેક્ષક દીર્ઘામાં બેસી આખી કાર્યવાહી છેલ્લા દિવસની પણ જોશે તો મને આનંદ થશે.
ફોન આવ્યો તો કેજરીવાલ સાહેબનો ફોન આવ્યો હતો, અરવિંદ કેજરીવાલ સાહેબનો.
અરવિંદ કેજરીવાલનો ફોન આવ્યો હતો.
હાજી હાજી આવ્યો હતો. એટલે એવું કે પક્ષમાં જોડાવા માટે એવું નહીં, પણ
ના ના ના, એટલે મેં તો તુક્કો માર્યો હતો.
ના ના એમાં ખોટું બોલવાનો કોઈ મતલબ નહીં.
ઓકે,
ઈશુદાન ત્યાં ગયા હતા તો એમની જોડે વાત થઈ, પછી અરવિંદ કેજરીવાલ સાહેબ જોડે વાત થઈ, એમણે કીધું ખરું કે કભી આવો તો આના દિલ્હી में મિલતે हैं. મેંને બોલા કોઈ બાત નહીં, આએંગે. એ એમને બી એમ કીધું તમે આવો તો તમે આવજો ગાંધીનગર તો મળીશું, એમાં શું છે. દરેક મારે તો દરેક પક્ષના નેતાઓ જોડે સારા સંબંધ છે.
તો અરવિંદ કેજરીવાલ સાથે ફોન ઉપર શું વાત થઈ?
બધી જ વાત થઈ કે આપ કભી દિલ્હી આએ તો. હા, એટલે હિતુભાઈનો મને મેસેજ હતો અને મારો ફોન બે દિવસ એ વખતે બંધ હતો, તો મેં એ મને એવું બી થયું કે ચલો ભાઈ મારો ફોન બંધ હતો તો કદાચ ઓફિસે આવીને આમંત્રણ આપી ગયા હતો વધારે સારું રહેત, કેમ કે એ વખત હું મારા મામાના દીકરાના દીકરાના લગ્ન પણ હતા, તો એ પ્રસંગે હું દહેગામમાં હતો.
તો કદાચ મને મળી મળીને અથવા તો એ રીતે વાત કરી હોત તો કદાચ હું એક દિવસ આગો પાછો બી કે કહેત કે ભાઈ ચલો આપણે આ દિવસે નહીં તો આ દિવસે રાખો, તો હું પણ અવેલેબલ આવી શકું એમ. ને બીજી એક વસ્તુ, કદાચ એ એવું થયું પણ હોત તો મેં એ વખતે એવું પણ વિચાર્યું હતું કે ભાઈ ચલો હું જઈ જઉં ત્યાં વિધાનસભામાં તો લોકો એવું વિચારશે કે જો આ મુદ્દો વિક્રમ ઠાકોરે બીજા કલાકારો માટે નહીં પણ પોતાના માટે ઉઠાવ્યો હતો અને અત્યારે જો એને ત્યાં બોલાવ્યો અને ત્યાં એને સન્માન મેળવી લીધું. એટલે એટલા માટે જ નહોતું ગયું કે ભાઈ સન્માનથી દૂર રહેવું હતું મારે, સરકારથી દૂર રહેવાનું.